જેને સિદ્ધિ મળે છે એમને આવા પ્રકારના સંકેતો મળે છે. મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો, જેટલા પણ મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, એ બધા હેમખેમ સર્વકુશળ મંગળ હશો અને રહેશો એવી ગુરુદેવને, મા ભગવતીને, કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, સંપૂર્ણ સુખ ભોગવવું હોય, સંપૂર્ણ રીતે સ્વસ્થ અને મસ્ત અને સારી રીતે આપણા આ મનખા અવતારને પાવન કરવો હોય તો માત્ર ને માત્ર ભજન, ભજન વગર ઉદ્ધાર નથી. તો જે જેના ભાવથી, જે જેને જે રીતે યોગ્ય લાગે એમ ભજન, ભાવ, પૂજા પાઠ, મંત્ર, તંત્ર, સાધના કે પછી ભોળા ભાવથી ભક્તિ કરે એ પરમ પદ સુખ પામે છે. મિત્રો, ઘણા પ્રકારના માણસો છે, પણ દરેકને ભગવાનને, માતાજીને, જેને જેને જેના ઉપર વિશ્વાસ હોય એમને શક્તિ મેળવવાની, એમની સિદ્ધિ મેળવવાની, એમના આશીર્વાદ મેળવવાની દરેકને ચાહના હોય છે, મનોકામના હોય છે, એમની આશાઓ પૂરી કરવાની, જે ઈચ્છાઓ હોય એ પૂરી કરવાની દરેકને આશાઓ હોય છે કે આ મને વસ્તુ મળી ગઈ હોત તો હું મારા જીવનમાં સુખી થઈ જાત. કદાચ મને પરમ કૃપાળુ પરમાત્માની દયા થાય, ભગવાન માતાજીની દયા થાય તો આ મારો મનખા અવતાર પાવન થઈ જાય. તો દરેકને કંઈ ને કંઈક મેળવવું છે. તો કોઈ પણ વસ્તુ સરળ રીતે મળતી નથી. એના માટે જે તે પ્રકારનું જેવું તમારું લક્ષ્ય હોય એ પ્રમાણે મહેનત કરવી પડે, સિદ્ધિ કરવી પડે, એને પ્રાપ્ત કરવી પડે. એ પ્રમાણે તમારું યોગદાન, મહેનત, દરેક પ્રકારે તમારે જેવું જેવું તમારું લક્ષ્ય હોય એ પ્રમાણે કર્મ કરવું પડે. તો મિત્રો, તમારા ભગવાનને મેળવવા છે, માતાજીને મેળવવા છે અથવા કોઈ સિદ્ધિ મેળવવી છે તો એ પ્રમાણે તમારે મહેનત અથવા કર્મ કરવું પડે.
તો આપણા મા વંદના યુટ્યુબ ચેનલમાં ભક્તિ ભાવના, માતાજીને રાજી કરવાના, પ્રસન્ન કરવાના, એમને નિવેદ કરવાના, ભગવાનને કઈ રીતે મેળવવા, બધા વિડીયો આપણે મા વંદના યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે. માતાજીને રાજી કરવાના, પ્રસન્ન કરવાના, નિવેદ ધરાવવાના. તો તમે આ જોશો તો તમને ખ્યાલ આવશે કે સિદ્ધિ, મંત્ર જાપ, ભક્તિભાવ, ભોળા ભાવની ભક્તિ, સાચી ભક્તિ, પવિત્ર ભક્તિ, આ બધા જ પ્રકારના વિડીયો આપણે બનાવેલા છે. પણ અત્યારે આપણે આ વિડીયોમાં એ જણાવવાના છીએ કે આપણને સિદ્ધિ મળે તો કયા સંકેતો મળે. તો પહેલો સંકેત એ છે, જો તમને સિદ્ધિ મળી ચૂકી હોય તો તમે સવારે પૂજાપાઠ કરો કે સાંજે પૂજાપાઠ કરો, તો તમે આંખો બંધ કરીને પ્રાર્થના કરો તો તમને એમના દિવ્ય દર્શન થાય. જેની તમે ઉપાસના કરી હોય, જે શક્તિ તમને મળી હોય, જે સિદ્ધિ તમને મળી હોય, એના તમને દર્શન થાય. અને કદાચ જો તમે એક દિવસ બહાર ગામ ગયા હોય અને તમે એમની પૂજાપાઠ ના કરી હોય તો તમને એમ લાગે કે આજે માની ભક્તિ નથી કરી, ભગવાનનું નામ નથી લીધું, તો તમે સ્મરણ કર્યા કરો, એમનું રટણ કર્યા કરો. તમારા મનમાં એ જ વિચાર ચાલે, મા મા મા, જેનું તમારું જે લક્ષ્ય હોય એ પ્રમાણે. તો બીજો ભાવ એવો છે કે તમારી બધી ઈચ્છાઓ પૂરી થવા લાગે. તમે માતાજીને કે ભગવાનને જણાવો કે ન જણાવો, પણ તમારા જે મનની, અંતરની, હૃદયની, નવમી નાભીનો જે અંતરમાં તમારો જે ભાવ પડેલો હોય એ માતાજી જાણી લે છે. અંતરની વાત જાણી લે, જે તે શક્તિને તમે પ્રસન્ન કરી હોય એ જાણી લે અને એ શક્તિ તમારું કામ કરી દે. પણ કામ સારું હોવું જોઈએ, ધર્મનું હોવું જોઈએ, પુણ્યનું હોવું જોઈએ, જગતના કલ્યાણ માટેનું હોવું જોઈએ. તમે જે ધારો એ કાર્ય થાય એ શક્તિ તમને વરી ચૂકી છે, સિદ્ધિ પ્રાપ્ત થઈ ચૂકી છે. બીજાના કલ્યાણ માટે ઉપયોગ કરો તો એ કામ ઝડપથી થાય. નિસ્વાર્થ ભક્તિ હોય અને બીજાનું ભલું થાય એવી ભક્તિ હોય તો તમે કોઈ પણ કાર્યમાં ઝડપથી સફળતા પ્રાપ્ત કરી શકો છો. તમે એમનો મંત્ર જાપ ના કરો તો તમારું મન ના લાગે, તમને એમ થાય કે મંત્ર જાપ કર્યો હોય તો સારું, તો તમને એમના વગર ચેન ના પડે. તમને એમના વગર શરીરમાં કે મગજમાં આખો દિવસ વ્યાકુળ વ્યાકુળ થઈ જાઓ, તો તમે એમનો મંત્ર જાપ કરો ત્યારે તમને સારું લાગે. તો આ એક સિદ્ધિ તમને વરી ચૂકી છે, આ એક શુભ સંકેત છે. તમે પૂજાપાઠ કરો અને આંખમાં આંસુ આવે અને આંસુ તમને એ દિવ્ય શક્તિના દર્શન કરાવે તો એ પણ શુભ સંકેત છે.
તમે રાત્રે કંઈ પણ વાતચીત હોય અને તમે મગજમાં લઈને મનમાં લઈને ઊંઘો અને સવારમાં એ બધું કાર્ય પૂરું થઈ જાય, સવાર પણ ના ઉગે, બપોર પણ ન થાય અને એ વાત સાચી પડી જાય, તો સમજવાનું કે શક્તિ તમારી સાથે છે અને તમારું ધારેલા કામ કરે છે. તમારા જે શુભ સંકેતો તમને મળતા હોય તો મિત્રો એનો ઘમંડ ના કરવો, એનું અભિમાન ના કરવો અને એ શક્તિને સાચવવી, એ શક્તિના વેણમાં રહેવું, એ સિદ્ધિના વેણ વચનમાં રહો તો એ સિદ્ધિ તમારા ધારેલા કામ કરશે અને તમે પણ એમના વચનમાં રહેશો તો એ શક્તિ તમને આગળ લઈ જશે અને તમને દિવ્ય દર્શન ભગવાન માતાજીના કરાવશે. પણ તમે આ વસ્તુ પ્રાપ્ત થાય, જેને સિદ્ધિ મળે, તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે સદુપયોગમાં ધર્મના કાર્યમાં વાપરજો સર્વ જગતના કલ્યાણ માટે, અને તમે નિસ્વાર્થ નિસ્વાર્થ થઈ જજો, કોઈ પણ સ્વાર્થ રાખ્યા વગર, તો જ તમે સુખને પરમ પદ પામી શકશો. તમારા આંખોમાં આંસુ આવવા એ શુભ સંકેત છે. તમે આકુળ વ્યાકુળ રહો એ શુભ સંકેત છે. તમને એમના વગર મન ના લાગે એ પણ શુભ સંકેત છે. જ્યાં સુધી તમે એમને મંત્ર જાપ ના કરો, તમારું મન ના લાગે, તમને એવું લાગે કે આજે એમનું નામ લીધું હોત તો સારું, તો આ બધા સારા સંકેતો સિદ્ધિ મળી ચૂકી એના છે. તો મિત્રો આ વિડીયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.